નમસ્કાર, એકવાર ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. શું તમે પણ ચાલો ત્યારે તમારા ગોઠણમાં દુખાવો થાય છે? શું સવારમાં તમારા સાંધા જકડાઈ જાય છે કે તમારા સાંધામાં ખૂબ જ દુખાવો થાય છે? તો પોસિબિલિટી છે, શક્યતા છે કે તમને આર્થરાઇટિસ હોઈ શકે છે. આર્થરાઇટિસ એટલે ઇન્ફ્લામેશન ઓફ જોઈન્ટ્સ, એટલે કે સાંધાનું જે જગ્યા છે ત્યાં સોજો આવી જાય છે. તો અત્યારે 180 મિલિયન, 180 મિલિયન ઇન્ડિયન્સ છે એ સાંધાના દુખાવા સાથે જીવે છે, આર્થરાઇટિસ સાથે જીવે છે. એનો મતલબ એમ થાય કે આપણામાંથી છમાંથી એક વ્યક્તિએ સાંધાનો દુખાવો થશે અથવા તો હોય છે. તો એ એકદમ ખૂબ જ કોમન પ્રોબ્લેમ છે. જોઈન્ટ્સ પેન છે, એ જોઈન્ટમાં દુખાવો છે, સાંધાનો દુખાવો છે, એકદમ કોમન પ્રોબ્લેમ છે. અને આ પ્રોબ્લેમ છે એ તમને સૂચવે છે કે તમારા શરીરમાં કંઈક બેલેન્સ જરૂરી છે, કંઈક બેલેન્સ રાખવું ખૂબ જ જરૂરી છે. તો આ આર્થરાઇટિસ છે, જે જોઈન્ટ પેન છે, એ નેચરલી તમે કેવી રીતે ટેકલ કરી શકશો એની વાત કરેલી છે આજે મેં વિડીયોમાં. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી ફોલો કરજો અને જે લોકો ચેનલમાં નવા આવેલા છે, ફર્સ્ટ ટાઈમ આવેલા છે, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો હેલ્થ ટિપ્સ માટેના વીડિયો માટે, અને બાજુમાં જ બેલનો આઇકન છે એ પ્રેસ કરી દેજો. તો આર્થરાઇટિસ છે એ ઘણા બધા ટાઈપના હોય છે, એમાંથી મેઇનલી ટુ ટાઈપના હું તમને આજે વાત કરીશ. તો મેઇન ટુ ટાઈપના હોય છે, એક તો ઓસ્ટિયો આર્થરાઇટિસ અને એક છે રૂમેટોઇડ આર્થરાઇટિસ. તો ઓસ્ટિયો આર્થરાઇટિસ છે એ એજ સાથે આવે છે. જેમ જેમ ઉંમર વધે છે તમારી, એમ એમ જે બે જોઈન્ટની વચ્ચે જે કુશન છે, જોઈન્ટની વચ્ચે જે લુબ્રિકેન્ટ છે એ ધીમે ધીમે ઓછું થતું જાય છે અને તમને પેઇન થાય છે, હલનચલન કરો ત્યારે દુખાવો થાય છે. ઓસ્ટિયો આર્થરાઇટિસમાં જનરલી મેઇન એ સિમ્ટમ્સ હોય છે, જ્યારે તમે હલનચલન કરો છો ત્યારે તમને દુખાવો થાય છે અને જ્યારે તમે રેસ્ટ, આરામ આપો છો ત્યારે શું થાય છે? સાંધાઓ જકડાઈ જાય છે. આ મેઇન પ્રોબ્લેમ થાય છે અને પેઇન પણ થાય છે. ઓસ્ટિયો આર્થરાઇટિસનું મેઇન આ સિમ્ટમ્સ કહેવાય, જે લક્ષણ કહેવાય, એ મોટાભાગે ગ્રેજ્યુઅલી આવે છે. એટલે પહેલાં તમને થોડું થોડું દુખતું હોય છે, પછી જેમ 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 તમારી ઉંમર થતી જાય છે એવી રીતે એ વધતું જાય છે ઉંમરની જોડે જોડે. તો આ એને કહેવાય છે ઓસ્ટિયો આર્થરાઇટિસ, જે એજ સાથે આવે છે. તો ઓસ્ટિયો આર્થરાઇટિસમાં સાંધાઓ જકડાઈ જાય છે રેસ્ટ સાથે. તો આનું તમે હોમ રેમેડી કે હોમ સોલ્યુશન શું કરી શકશો? મુવમેન્ટ. મુવમેન્ટ એટલે હલનચલન. હલનચલન, મુવમેન્ટ છે એ એક મેડિસિનનું કામ કરશે ઓસ્ટિયોઆર્થરાઇટિસમાં, કેમ કે જેટલી તમે મુવમેન્ટ ચાલુ રાખશો તો સાંધાની ફ્લેક્સિબિલિટી રહેશે અને સાંધાની આસપાસના જે સ્નાયુ છે, જે મસલ છે, એને સ્ટ્રોંગ કરવામાં મદદ કરશે. તો તમે મુવમેન્ટ માટે રેગ્યુલર કોઈ પણ યોગા પ્રેક્ટિસ કરી શકો છો યા તો કોઈ હળવી જોઈન્ટ્સની કસરત કરી શકો છો, જેથી ફ્લેક્સિબિલિટી બની રહે સાંધામાં અને તમને વધારે જે સ્ટીફ થઈ જાય છે, જે એકદમ જકડાઈ જાય છે, એ જકડન નહીં મહેસૂસ થાય અને પેઇન પણ ઓછું થશે તમે મુવમેન્ટ કરશો. ઓસ્ટિયોઆર્થરાઇટિસમાં એ એક જ મેડિસિન છે કે તમે જેટલી વધારે મુવમેન્ટ રાખશો એટલી ફ્લેક્સિબિલિટી રહેશે તમારી અને સાંધાનો દુખાવો ઓછો થશે. તો વાત કરીએ ઓસ્ટિયો આર્થરાઇટિસની ફૂડ શું ખાવું જોઈએ, એના પહેલાં જે બીજા ટાઈપનો જે રૂમેટોઇડ આર્થરાઇટિસ છે એની વાત કરી લઈએ. તો રૂમેટોઇડ આર્થરાઇટિસમાં શું થાય છે, એ ગ્રેજ્યુઅલી નથી આવતો, એ સડનલી આવે છે. સડનલી એટલે અચાનકથી તમને જ્યાં ફિંગર્સના જોઈન્ટ્સ હોય છે, આંગળીઓના સાંધાઓ, એ જકડાઈ જાય છે, રિસ્ટ જોઈન્ટ જે કાંડું છે એ જકડાઈ જાય છે અને અચાનકથી થાય છે. એમાં કંઈ એવું નહીં તમને થોડું દુખે છે, અચાનકથી તમને દુખાવો ચાલુ થઈ જાય છે રૂમેટોઇડ આર્થરાઇટિસમાં. અને એમાં શું થાય છે, તમને ફીવરિશ, થોડુંક કળતર જેવું પણ લાગે છે, થાક જલ્દીથી લિથાર્જિક ફીલ કરો છો તમે કે એકદમ થાકી જવાય છે, કેમ કે રૂમેટોઇડ આર્થરાઇટિસ છે એ ઇમ્યુનિટીને અસર કરે છે, તમારી ઇમ્યુન સિસ્ટમ છે એને ડેમેજ કરે છે. એટલે તમે રૂમેટોઇડ આર્થરાઇટિસમાં તમને સડનલી પેઇન થશે, અચાનકથી દુખાવો ચાલુ થઈ જશે કે કંઈ નહોતું અને અચાનકથી આર્થરાઇટિસ ચાલુ થઈ ગયો. તો રૂમેટોઇડ આર્થરાઇટિસનું બેસ્ટ ઇલાજ એ જ છે, જ્યારે તમને એક્સેસિવ ખૂબ જ પેઇન છે ત્યારે તમારે સાંધાઓને રેસ્ટ આપવો એ જ એક સોલ્યુશન છે. એટલે જ્યારે તમે રેસ્ટ આપશો સાંધાને તો તમારી નર્વસ સિસ્ટમ જે છે, જે બ્રેઇન છે એ થોડું શાંત થશે અને કોર્ટિઝોલ લેવલ છે એ ડિક્રીઝ થશે, ઓછું થશે. તો કોર્ટિઝોલનું લેવલ ઓછું થશે તો શું થશે કે તમારો દુખાવો છે એ ઓછો કરશે અને જે ઇન્ફ્લેમેશન, જે સોજો છે સાંધાનો એ પણ ઓછો કરશે. તો રેસ્ટ કરવો એ રૂમેટોઇડ આર્થરાઇટિસમાં ખૂબ જ જરૂરી છે, પણ બેલેન્સ બનાવવું ખૂબ જરૂરી છે. જો એક્સેસિવ વધારે પડતો રેસ્ટ તમે આપી દેશો સાંધાને તો એ જકડાઈ જશે અને જો એકદમ વધારે મૂવમેન્ટ કરશો તો દુખાવો થશે. તો બેલેન્સ is must, balance રાખવું ખૂબ જ જરૂરી છે, કેટલો આરામ આપવો સાંધાને અને કેટલું એનું મૂવમેન્ટ કરવી. તો આમાં પણ તમે જ્યારે પણ તમને દુખાવો નથી એ ટાઈમમાં તમે કંઈ યોગા પ્રેક્ટિસ કે હળવી કસરત કરશો તો તમારી જોઈન્ટ્સની મોબિલિટી એક્ટિવ રહેશે, એટલે જોઈન્ટની ફ્લેક્સિબિલિટીને બધું સરસ રહેશે અને તમને દુખાવામાં રાહત થશે ને પેઇન પણ જ્યારે ઓછું હોય ત્યારે જ તમારે એક્સરસાઇઝ કરવાની રૂમેટોઇડ આર્થરાઇટિસમાં, કેમ કે નહીંતર પેઇન વધારે થઈ જશે. તો મોસ્ટલી રૂમેટોઇડ આર્થરાઇટિસ અને ઓસ્ટિયો આર્થરાઇટિસના ફૂડ છે અને જે હોમ રેમેડી છે એ મોસ્ટલી સેમ હોય છે. તો એમાં શું હોય છે કે એન્ટી ઇન્ફ્લામેટરી ડાયટ, એટલે જેનાથી ઇન્ફ્લેમેશન, સોજો છે એ ઓછો થાય એવું તમારા ફૂડમાં સામેલ કરવું ખૂબ જ જરૂરી છે. તો એમાં શું આવશે? તો હળદર છે, આદું છે, લસણ છે, આમળા છે, મેથી છે, આ બધું ફૂડ છે એ એન્ટી ઇન્ફ્લેમેટરી ફૂડ છે, જે સાંધાનો દુખાવો છે એ ઓછો કરશે, જકડન ઓછી કરશે. તો આ બધી છે એ તમે તમારી ડાયટમાં સામેલ કરશો તો સાંધાનો દુખાવો તમારો ઓછો થશે, પેઇન ઓછું થશે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોમ રેમેડી જો આર્થરાઇટિસ માટે હોય તો તમે રાત્રે હુંફાળા ગરમ દૂધમાં એક ચમચી જેટલી હળદર નાખીને જો એમાં થોડો મરી પાવડર એડ કરીને લેશો તો એ તમારા માટે એકદમ બેસ્ટ થઈ જશે અને તમે ગ્રેજ્યુઅલી ધીમે ધીમે તમારો સાંધાનો જે દુખાવો છે ઓછો થતો જશે. જો રેગ્યુલર તમે પ્રેક્ટિસ કરશો હળદરવાળું હુંફાળું ગરમ દૂધ મરી પાવડર નાખીને, તો તમને ખૂબ જ ફાયદો થશે સાંધાના દુખાવામાં. બીજું, તમે લાઇફસ્ટાઈલ ચેન્જ તમારો કરવો ખૂબ જ જરૂરી છે અને વિટામિન ડી લેવું પણ ખૂબ જ જરૂરી છે. તો એના માટે તમે શું કરશો, મોર્નિંગનો જે કુમળો તડકો હોય છે એમાં થોડું વોકિંગ કરશો તો બોન્સ પણ સ્ટ્રોંગ રહેશે અને જોઈન્ટ્સની મોબિલિટી રહેશે, એટલે મુવમેન્ટ રહેશે, તો બંને ફાયદો થશે. એટલે તમે મોર્નિંગમાં તડકામાં થોડું વોક કરશો તો સારું રહેશે. અને બીજું, જો ઓવરવેટ છો, તમારું વજન વધારે છે, તો વજન ઓછું કરવું ખૂબ જ જરૂરી થશે, એ મસ્ટ છે. કેમ કે વજન વધારે હશે તો તમને દુખાવો વધારે રહેશે, એટલે વેઇટ મેનેજમેન્ટ પણ એટલું જ જરૂરી છે. અને બીજું તમે શું ધ્યાન રાખી શકો છો કે ગરમ હુંફાળા ગરમ પાણીથી જો તમે નાહવાનું રાખશો તો સાંધાની જે જકડન છે અને પેઇન છે એ પણ ઓછું થશે. તો તમે આ બધી વસ્તુઓ કરીને તમારી સાંધાનો દુખાવો છે એ મેનેજ કરી શકો છો વિધાઉટ પેઇન કિલર, દુખાવાની ગોળી લીધા વગર. આના સિવાય તમે શું થેરાપી કરી શકશો કે હોટ કે કોલ્ડ ટ્રીટમેન્ટ ઘરે કરી શકશો. એના માટે શું, ગરમ થેલીનો પાણીનો શેક તમે જે અફેક્ટેડ એરિયા છે, જે વધારે દુખાવો થાય છે એ સાંધા છે એની ઉપર શેક કરીને કરી શકશો. આઈસ પેકથી પણ આઈસ પેક ડાયરેક્ટલી સ્કીન ઉપર નહીં લગાવવાનું, કોઈ પણ ક્લોથ કપડામાં તમે રેપ કરીને પછી લગાવવાનું રાખજો, કેમ કે આઈસ પેક છે એ સ્કીનને ઇરિટેટ કરી શકશે. એટલે તમે કોઈ પણ કપડામાં વીંટીને જો લેશો તો એ તમારા સાંધાના દુખાવામાં રાહત આપશે ને ઇન્ફ્લેમેશન જે સોજો છે એ ઓછો કરશે, એટલે તમને આરામ લાગશે. આના સિવાય તમે ઓઇલથી મસાજ કરી શકો છો. કોકોનટ ઓઇલ છે, મસ્ટાર્ડ ઓઇલ છે, એનાથી જો સાંધાઓ ઉપર તમે થોડો મસાજ કરશો તો બ્લડ સર્ક્યુલેશન વધારે થશે અને તમને સાંધાના દુખાવામાં ખૂબ જ રાહત થશે. તો આશા રાખું છું વિડીયો તમને સારો લાગ્યો હશે અને ઉપયોગી થયો હશે. જો ઉપયોગી થયો છે તો લાઇક જરૂરથી કરજો અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરજો, એમને પણ ઉપયોગી થશે. આજકાલ મોટાભાગના લોકોને સાંધાનો દુખાવો થયો છે તો મેનેજ થઈ જશે, સિમ્ટમ્સ જે લક્ષણો છે એ મેનેજ થઈ જશે. તો શેર જરૂરથી કરજો અને ચેનલ જો સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીશ આવા ટોપિક સાથે, ત્યાં સુધી રજા આપશો. Thank you.